બિહારમાં રાજકીય સમીકરણો બદલાવાની અટકળો વચ્ચે સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે કે બિહારના મુખ્યમંત્રીના પ્રશ્ન પર ભાજપ અને જેડીયુ વચ્ચે મડાગાંઠ છે અને એક વખત ઉકેલ મળી જાય તો નીતિશ એનડીએમાં પરત ફરી શકે છે. બિહારમાં વર્તમાન રાજકીય ઉથલપાથલની અસર કેન્દ્રના રાજકારણ પર પણ પડે છે. બિહાર ભાજપના અધ્યક્ષ દિલ્હી પહોંચ્યા હતા અને મોડી રાત્રે કેન્દ્રીય ગૃહમંત્રીને મળ્યા હતા. ભાજપના પ્રમુખ જેપી નડ્ડાએ પણ તેમની કેરળ મુલાકાત રદ કરી દીધી છે. બિહારની રાજનીતિમાં હાલ ચાલી રહેલી ઉથલપાથલ વચ્ચે એવા સમાચાર છે કે બિહાર ભાજપના પ્રમુખ સમ્રાટ ચૌધરી દિલ્હી પહોંચ્યા હતા. દિલ્હીમાં બિહાર ભાજપના પ્રભારી વિનોદ તાવડેના દિલ્હી નિવાસસ્થાને એક બેઠક યોજાઈ હતી. તાવડે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા સાથે સંપર્કમાં હોવાનું જાણવા મળ્યું છે. મોડી રાતે અમિત શાહના નિવાસસ્થાને પણ બેઠક યોજાઈ હતી તેવા અહેવાલ છે. જમુઈના સાંસદ ચિરાગ પાસવાને કહ્યું કે તેઓ ઘટનાક્રમ પર નજર રાખી રહ્યા છે. તેમણે કહ્યું, ભાજપનું ટોચનું નેતૃત્વ આ અંગે ચર્ચા કરી રહ્યું છે. જે પણ થશે તે બિહારના હિતમાં થશે. આપણે જણાવી દઈએ કે હાલમાં બિહારમાં ચાલી રહેલા રાજકીય ઉથલપાથલ લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને બેઠકોનો દોર ચાલુ હતો. આ દરમિયાન બિહારના તમામ ટોચના નેતાઓ અમિત શાહના ઘરે પહોંચ્યા હતા. બિહારમાં છ પક્ષીય Grand Alliance of India Alliance અને નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ આ આકાર બદલવાની અટકળો વચ્ચે સૂત્રો દ્વારા જાણકારી મળી છે કે જનતા દળ યુનાઇટેડનું એનડીએમાં વાપસી થઈ રહી છે. બંને વચ્ચે ડીલ અટવાઈ છે કે આ વખતે નીતિશ કુમાર મુખ્યમંત્રી બનશે કે ભારતીય જનતા પાર્ટીના નેતા પહેલીવાર બિહારના મુખ્યમંત્રી બનશે. સૂત્રોની જાણકારી મુજબ ભાજપ હવે નીતિશને મુખ્યમંત્રી બનાવવા માટે તૈયાર નથી અને આ વાત જેડીયુને જણાવી દેવામાં આવી છે. સૂત્રોનું કહેવું છે કે જેડીયુ પ્રમુખ નીતિશ કુમાર હજુ સીએમ પદ છોડવા તૈયાર નથી. મહાગઠબંધનમાં સમસ્યાઓ અંગે ચર્ચામાં એવું કહેવાય છે કે રાષ્ટ્રીય જનતા દળના પ્રમુખ લાલુ પ્રસાદ યાદવ તેમના પુત્ર અને ડેપ્યુટી મુખ્યમંત્રી તેજસ્વી યાદવને મુખ્યમંત્રી બનાવવા માટે દબાણ કરી રહ્યા છે. જેડીયુને આ પસંદ નથી. દિલ્હીમાં ઇન્ડિયા એલાયન્સની ચોથી બેઠક બાદથી નીતિશના મનમાં પરિવર્તનની અટકળો ચાલી રહી હતી. બિહારમાં નીતિશ કુમારની જેડીયુ અને લાલુ યાદવની આરજેડી વચ્ચેનો ખટરાગ સતત વધી રહ્યો છે. રાજકીય ગરમાવા વચ્ચે ગુરુવારે દિલ્હીમાં અમિત શાહના નિવાસસ્થાને બિહારના મોટા નેતાઓની બેઠક યોજાઈ હતી. આ બેઠક 96 મિનિટ સુધી ચાલી હતી. આપને જણાવી દઈએ કે બિહાર ભાજપના મોટા નેતાઓ સૌથી પહેલાં દિલ્હીમાં વિનોદ તાવડેના ઘરે પહોંચ્યા હતા, ત્યાર પછી અમિત શાહના નિવાસસ્થાને બેઠક યોજાઈ. જોકે બેઠકમાંથી બહાર નીકળ્યા બાદ સમ્રાટ ચૌધરીએ કહ્યું કે આ બેઠક 2024ની ચૂંટણીની તૈયારી માટે યોજાઈ હતી. બીજી તરફ આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવે વિધાનસભા અધ્યક્ષ અવધ બિહારી ચૌધરી સાથે વાતચીત કરી હતી. તે જ સમયે જેડીયુના વરિષ્ઠ નેતાઓ લલનસિંહ, વિજયકુમાર ચૌધરી અને અન્ય નેતાઓએ પટનામાં નીતિશ કુમાર સાથે તેમના નિવાસસ્થાને બેઠક કરી હતી. તો જે રીતે બિહારમાં રાજકારણ ગરમાયું છે અને બિહારમાં જે રીતે જેડીયુ અને આરજેડી વચ્ચેનો ખટરાગ વધ્યો છે, અત્યારે બંનેની સંયુક્ત સરકાર છે અને નીતિશ કુમાર મુખ્યમંત્રી છે, જ્યારે આરજેડીના પ્રમુખ સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવના પુત્ર તેજસ્વી યાદવ નાયબ મુખ્યમંત્રી છે અને જે રીતે ઇન્ડિયા એલાયન્સમાં નીતિશ કુમારે ઇન્ડિયા એલાયન્સના સૂત્રધાર કહેવાય છે. નીતિશ કુમારે ઇન્ડિયા એલાયન્સનું તમામે તમામ વિપક્ષોને ભેગા કરવાની એક ઝુંબેશ શરૂ કરી હતી અને એ જ નીતિશ કુમાર આજે પોતાનો પાલા બદલી અને એનડીએમાં સામેલ થવા માટેની અટકળો ચાલી રહી છે. એનડીએમાં ગમે તે ઘડીએ તેમનો પ્રવેશ થઈ શકે છે, તેમના પક્ષની એનડીએમાં સામેલ કરી શકે છે. અને જે રીતે બિહારનું રાજકારણ ગરમાયું છે, ક્યાંક ને ક્યાંક ઇન્ડિયા એલાયન્સને મોટો ફટકો પડી શકે એમ છે, કારણ કે જે રીતે 2019માં મહાગઠબંધન કરવામાં આવ્યું હતું, મહાગઠબંધન 2019ની લોકસભા ચૂંટણી પહેલાં, અને મહાગઠબંધનને કોઈપણ પ્રકારની સફળતા મળી નહોતી, કારણ કે મહાગઠબંધનમાં જે એ વખતે જે તે પક્ષો હતા એ જ પક્ષો આ વખતે ઇન્ડિયા એલાયન્સના નામે છે અને તમામે તમામ પોતપોતાની રીતે ચૂંટણી લડવાના મૂડમાં હોય એવું લાગી રહ્યું છે. એક બાજુ મમતા બેનર્જી, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીને ટીએમસીના સુપ્રીમો, જે રીતે દાવા કરી રહ્યા છે કે બંગાળની તમામે તમામ બેઠકો પર ટીએમસી એકલા હાથે ચૂંટણી લડશે, તો બીજી બાજુ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી પણ પંજાબ અને દિલ્હીમાં કોંગ્રેસને કોઈ પણ સીટ આપવા માંગતું નથી. તો એવી જ સ્થિતિ ઉત્તર પ્રદેશમાં પણ જોવા મળી રહી છે કે ઉત્તર પ્રદેશમાં પણ સમાજવાદી પાર્ટી કોંગ્રેસને બહુ બેઠકો આપવા માંગતી નથી અને જે રીતે દાવા ચાલી રહ્યા છે અને જે પ્રકારે બેઠકોની વહેંચણી માટે ક્યાંય બેઠકોની વહેંચણી માટેની કોઈ જાતની ચર્ચા નથી થઈ રહી અને જે પ્રકારની ખેંચતાણ ચાલી રહી છે, ઇન્ડિયા એલાયન્સથી પણ નીતિશ કુમાર ક્યાંક નારાજ હતા, કારણ કે કન્વીનર પદ જે મળવાનું હતું એમને જોઈતું હતું, કન્વીનર બનવું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન પદના દાવેદાર પણ માનવામાં આવતા હતા નીતિશ કુમારને. પરંતુ જે રીતે મમતા બેનર્જીએ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખરગેને વડાપ્રધાન પદના દાવેદાર ઉમેદવાર તરીકે મૂકવા જોઈએ તેવી વાત કરી, ત્યારથી નીતિશ કુમારનું મન ખાટું થઈ ગયું હતું. અને જ્યારે છેલ્લી બેઠક યોજાઈ હતી જેમાં આ વાત મમતા બેનર્જી મૂકી હતી અને આ વાતને કારણે નીતિશ કુમાર બેઠક પૂરી કરીને ચાલ્યા ગયા હતા.
लगन से पहले सगे संबंधियों की बैठक होती है, वैसे ही बैठकें हो रही हैं। मैं इतना ही जानता हूं कि बिहार के पिछड़ेपन के तर्क को भारतीय जनता पार्टी ने जनता तक पहुंचा दिया है। तर्क यह है कि यहाँ पर एक ऐसी सरकार चाहिए जो सत्ता केंद्रित नहीं, विकास केंद्रित हो। वह तभी संभव है जब प्रधानमंत्री नरेंद्र मोदी जी की नीतियों, दृष्टिकोण और उनकी नीति, उनके कार्यक्रमों के आधार पर यहाँ सरकार चले।